હા, બંધ તો ચાલુ. ભાભી શાવર લેવા ગયા છે, આવે ને ત્યાં ખાવાનું રેડી રાખવાનું છે એવું કીધું છે મને. હું કે આવ નીકળ્યા મારો ભાઈ, કાંઈ કહેતો નથી મારો ભાઈ. જો ગરીબ માણસ હું કે. અચ્છા, where are you at, man? I'm in Dubai. Dubai, bro. Dubai, my friend. Time 10 વાગ્યા. મારા જેવા ગરીબ બધાને બનાવે એમ બરાબર. બોડી બતાવો ને. ઓ હલો, not અશ્લીલ my friend. ક્યાં સે ક્યા હો ગયા. એવું ભૂરી ભૂરી નું મને નો કયો, આઈ એમ શરીફ માણસ. ભાભી શાવર લેવા ગયા છે, ભાભી ઓર્ડર આપ્યો છે, હું આવું ને ત્યાં લગીમાં બધી આ ભરાઈ જવી જોઈએ sendwich. એટલે મારાથી કાંઈ બોલાય એમ નથી, મારે આ કરવું પડે એમ જ છે my friend.
ચટણી નથી લગાવવાની, બધું લાગે ખમો, તમે ઘડીક ખમી જાઓ, ખમી જા કરો, તમે જોયા કરો ખાલી યાર. બે જ રહી ગયું. છાશ આવશે, એ બધું આવશે. આને ક્યાંક મારે કાઢવું પડશે. આ sendwich અઘરી છે my friend. હવે આ ચીઝ ભાઈ આની ઉપર મૂકી દેવાના. હા, અને આનાથી આ બંધ. હાલો, એક રેડી, ટકાટક ટકાટક જિંદગી.
હલો.
આવી જા. હા હા, જા જા જા, હા જા ને. Love you love you ભાઈ. બસ એ love you love you કરતા રયો અને sendwich ભરતા રયો. માથું કરવાનું કરું.
હા.
આવ્યો.
અરે 2 મિનિટ.
હજી ગરમ આવે.
તને મેં કીધું ને એ રીતના કરવાનું કાલથી. એ લવ બાઈટ ભાઈ, મને તો ચૂહી નાખ્યો આટલા ધીમે તો હાવ યાર.
હેલો.
હલો, હું કેટલી કરું મેડમ?
બે બે વાળા છે બધા, શું લાગે? પાંચ કર ને, બે વચાર. એકાદી વધી છે તો સાંજે પાછી ગાલ છે. છ કર ને.
Okay madam.
બરાબર મસાલો કે નથી ટેસ્ટ કર્યો?
મેં નથી ચાખ્યો, હું હમણાં ડાયરેક્ટ ઈ જ ચાખીશ.
કોઈ વાત નહીં.
તે ચાખી લીધો ને?
હા.
બસ, તો તે કીધું એટલે આવી ગઈ. તે વધારે ભરું, ઓછો ભરું, કેવી રીતના ભરું?
2 મિનિટ, I am coming.
ત્યાં મારો શર્ટ છે.
તો હું ક્યાં મારા કપડા હું પહેરતી જ નથી ને. You know my friend.
Okay, બોલો, માથું કરવું? હા,
ભરી લે, ભરી લે પેલા. હેલો. ઓછો મસાલો ભરે એમ કે ભલે ને ભરે બહાર તો તારે.
આવી જાઓ. વાગવાન છે મી ત્યાં બધું વાગવાન જ થઈ ગયું છે.
હું કરી દઈશ, કરી દઈશ. કેટલી ભરી? એક, બે.
આ ત્રીજી છે. એડ નહીં થાય, આને રોજ મારે મિતિયાને સમજાવવું પડે.
ક્યારેક ક્યારેક મને એવું લાગે તારી ગલ.
આગી જા, હાલ કર દો વાળ.
વેટ વેટ, હું જરાક લોહી નાખું આગળ અને પછી કરી નાખી વોશિંગ મશીન ચાલુ.
હમ.
મિત્યુ મારી ગર્લફ્રેન્ડ નથી, મારો સર્કિટ છે. He is my circuit, my friend. Munna भाई को सर्किट चाहिए, समझ रहे लिए? क्या बोला? मुन्ना भाई का सर्किट मालूम ना? Mityu is my circuit, my friend. अपन उसका बड़ा भाई और अपन का छोटा भाई।
એકાદી એકાદી છે ને મારા હારું સેવ વગરની કરજે ને.
ઓકે, તમે જેમ કયો એમ.
ઓલી પેલી બ્રેડ દે ને ખાવા, ઓલી એકદમ ઉપર વાળી.
કઈ? ખમ, એક મિનિટ, એક મિનિટ, હું આ પેલા કરી લઉં ને પછી ખમ.
પેલી હું કામ આપણે વસેટી જ ન ખાય.
હા, તો જે હારી હોય તને જે ખાવી હોય ખા. તે માગી પીએલી, મેં તને નથી કીધું કે તું પીએ.
સોરી તો એ પેલા મને તો ખબર હતી.
એ હવે મેં કહેવાનું બંધ કરી દઈશ. હવે હું માણસ હોય ને એને એક વાર કહેવાય, બે વાર કહેવાય, ત્રણ વાર કહેવાય.
પણ ના, એ ભૂલ ગઈ તરત.
ભાઈ, મને ખબર છે, રોજના બાના થઈ ગયા છે. હવે ખાવી હોય તો તાજી ખાય એમ, ખોટી ખોટી ખામાં કેટલી થઈ જોતો.
ચાર છે. ઓ આવી દેખ કે लगता है बाकी करना બહુ you know.
છ કરી નાખો, પછી ઘટે નહીં.
ઓકે,
એ ગરમ કરીને ખાવા થાય, વધશે તો.
એક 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 બે આવે, એકની અંદર એક આવે એવું.
હમ ના.
હા, એવું જ તો છે.
હા, તું કે એટલે એવું.
દેખાડ, મેં કોઈ દી યુઝ નથી કર્યું
હું
આ વાળું. દેખાડ,
એમાં શું જોવું તારે?
કેટલા બધા હાથ મોકલાવ્યા કોકે તારા પ્રેમ. આટલા બધા ન મોકલો, પછી મને એમ કે તું મને પ્રેમ જ નથી કરતી.
હવે તું એક મિનિટ આગી જા, મને પેલા હું કરી લેવા.
બધામાં ન કાઢ્યું આવું કાઢવાની વાત થઈ હતી.
એમને મારું લાગશે.
કોઈ વાત નહીં, ચલેગા.
કાઢવું છે સર્કિટ?
ના ના
તને એક કાઢીને કરી દઉં, હાલ. ઓલી સેવ વગરની કરું, એ કાઢી દઉં.
ના ના, એમ નમ કર.
ગુવાર બટાકાનું શાક મારી પાસે પડ્યું છે. Thank you, તમે બોલાવ્યા એ બદલ તમારો આભાર.
હાલ તો ડ્રેસિંગ લઈને જાઉં, આવું છું. હાલ થઈ ગયું.
હા, આમ બધા હાય જીત હાય જીત જ કરે, મને કોઈ ઓળખે આમાંથી?
સેવ વગરની કરવી ને એક તારે.
હા, ત્યાં તો અહીંયા મૂકો તો હું કઈ વાંધો નહીં.
તું લઈને ડ્રેસિંગ એ જાય એમ કીધું તને, હું આવું છું.
હિન્દી નહીં આવડતા હે, આવડતા જ નહીં હે.
ચીઝ નાખવું છે એમાં કે ચીઝ નથી નાખવું?
નાખવાનું જ હોય ને, આપણે જાડું જ થવાની વાત થઈ છે.
જો હવે આ જવાબદારી તારી સૌથી પેલી છે, ઈ સેવ વગરની છે, બરાબર?
ઓકે ઓકે.
એનું નામ તો ન લખી એવું, એટલે તું તારી રીતના ઓલું બહાર કાઢ લઉં.
શું?
ઓલું કે બટર
એ તો શેકીને પછી ઉપરથી નાખશું ને.
એવું થોડું હોય.
તો
હાલ તને મજા આવે એમ કર.
વર્ક ફ્રોમ હોમ હોય તો કહેજો. સોરી, સુરત કેદી આવવાના પાછા? વાર છે હજી 8-10 દી ઘરવાળા પાસે રોકાવા દ્યો ને.
કાઢ તો, કાઢ તો આ ગુચ્છો કાઢ એમ કહું.
લાવો
હાથ લે.
આ રિંગ જ આમ નાખ ને. આવી જિંદગી શું કામની અજીત બગડે કેવા હું માંગો છો તમે? કેટલો ટાઈમ થયો છે? 10 10. Dubai Dubai. કેટલો ટાઈમ થયો છે? 10 વાગ્યા.
હું બે અહીં બહુ ગરમ લાગે, થોડુંક દૂર રાખ,
હું ગરમ લાગે.
થોડુંક દૂર.
હવે
હાય હાય જયશ્રી, હાય. એક તો ગરમ ગરમ એ નાયું કે નહીં?
હવે બરાબર છે.
બરાબર રેડી, ચકાચક. સેવા સારી છે. અરે, તેલ નાખી દીધું એકદમ. સોમેશ્વરી ના, 2-3 દીએ. આજે ભાભી મોજમાં લાગે. ભાભી રોજ મોજમાં જ છે. મેળા તો પ્રેમ છે, કઈ દબાવવા નહીં બધે.
હા, ભાઈને તકલીફ જ છે. તારે બધું એક યારે કરી લેવું.
સોરી. આટલું બધું દેશી બોલો છો તો હું દેશી છું તો દેશી જ બોલું ને. કાઠિયાવાડી છે, હું છું જ કાઠિયાવાડી. તો લાગે ગયા નહીં, પ્રેમ છે એનો. દુબઈ દુબઈ ક્યાં રહો છો? એટલે રેવા નથી આવ્યા, જસ્ટ 15-20 દિવસની ટ્રીપ. ઓ હલો, ઘરવાળો છે મારો, બરાબર. ભાવનગરની જેડી ભરવાડ, આ તમારો પ્રેમ.
કરવું છે હજી?
થોડુંક ક્યારના. હા, મોજ. હા,
આને હું કાં તોડી નાખીશ ને ભાંગી નાખીશ.
અને લવ કહેવાય સાહેબ. Pre wedding London. હા, એકદમ મજામાં. ભાભી મજામાં, તમારા ભાઈ મજામાં.
બસ, હવે હું જ કરી નાખીશ.
મને કરવા દે, તું આલે બે.
તને શું કરવા દે? તું આખી સિસ્ટમ બગાડી નાખે. તું કે આમ કરવાનું, એમ કેમ થાય?
તો તારે કેમ કરવું?
હું કરું છું.
હા, આણે તો ચીઝ કાઢ્યું.
એટલે ટૂંકમાં તું એવું કહીશ ને કે ચીઝથી તળવું છે.
હું કરું છું. ડાબી બાજુનું પેલું છે કે બીજી જમણી બાજુનું?
જમણી બાજુનું ઉપર, ડાબી બાજુ નીચે.
ગેસ ખરાબ થયો જરા,
હું થયું? આ વાંધો નહીં, હું સાફ કરી નાખીશ.
સાલો જરાક ઢોરાણું છે.
ભગવાન તમારી જોડી આવીને આવી રાખે. અરે એકદમ. ઓ my God, આવો દિવ્યાંગ. પ્રી વેડિંગનું શૂટ થઈ ગયું, કહું તો છું યુકે જઈને. ઓફિશિયલ થઈ ગયા છે ક્યારના.
હું એટલે જ કહેતો હોય કે કાઢ લો. આ અત્યારે છે ને આ થઈ ગયું પાંડા જેવું
હું
બટર,
10 મિનિટ મૂકી દે ને પછી કર.
ઈ જ કરવું પડશે.
મૂકી દે, છોડી દે. અને એવું હોય તો આમ જો આપણી ટ્રીક, 20 સેકન્ડ ફેરવી નાખ.
એમનું બધું ઓગળી જાય ભાઈ, બગડે.
10 સેકન્ડમાં એવું થાય, કેમ કે એ વસ્તુનો આઈડિયા નથી.
એ આખે આખું ઓગળે ને, પણ એક નાનો કટકો તો ઓગળવા નથી.
ઓકે.
ઓગળે, આખે આખું ઓગળે, એ ન કરાય.
બટરમાં ટોસ્ટ કરવાનું કહેતા લાગે છે. હા, પણ ફ્રીઝમાં હતું ને તો પેલું થઈ ગયું છે વધારે. અને મારા ઘરે ફ્રીજનો યુઝ નથી, તો મને એને લઈને એટલો આઈડિયા નથી. તુકારે કેમ કહો છો બાપ? Because અમે સૌથી પહેલાં ફ્રેન્ડ છીએ, તો અમે બે કમ્ફર્ટેબલ છીએ આ લેંગ્વેજમાં, એને કંઈ વાંધો નથી. મારા માટે ખાવાની ડિશ તૈયાર કરાવજો. બરાબર. Sorry my friend. God bless you, thank you. મન કરે છે કે બંદૂકની ગોળી ઉપર I miss you લખીને તારા દિલમાં ઉતારી દઉં અને તને ખબર પડે ને જ્યારે આ મિસ કરે તો કેટલી તકલીફ થાય છે. કોણ છે ભાઈ? નવો નવો લવ છે હજુ? કાંઈ નવો નથી, બહુ જૂનો છે, તમને નહીં ખબર. दीदी हिंदी में बोलो, कुछ समझ नहीं आ रहा। लेकिन आप एक हिंदी हो ना, बाकी ये सारे लोग गुजराती हैं। आप नीचे देखो तो सही। હોટેલનું નામ કેમ નથી કહેતા ભાભી? કઈ એડ્રેસ ન દેવાનું. રાજુભાઈ લીંબડ આવ્યા, દુબઈ છે કે London? Dubai. Congratulations madam, thank you. મંગડાવાલાનો પ્રેમ નો ખબર પડી. હું હશે મેળ્યુંના લાખો મોલ, પણ મેં તો એવું પણ સાંભળ્યું છે કે ઓલો દ્વારકાનો નાથ
જો વાત આવી હમણાં વાત નહીં થાય વોટ્સએપમાં.
ઝોપડીએ પણ આવે છે.
તો ડાઉનલોડ થશે, વાત થશે.
लोग महफिलों के दीवाने हैं, हम और कान्हा के दीवाने हैं. જય મા મોગલ, જય મા મોગલ. કોંગ્રેચ્યુલેશન્સ હબીબી, કમ ટુ દુબઈ. ભાવેશભાઈ આવો. લવ સ્ટોરી તો કયો બેન. હિન્દી में બોલા ભાઈ, એક ભાઈની continue comment. Congratulations, thank you. જય માતાજી. કેટલો ખર્ચો થયો? દીપ લવ દીદી, તમે ત્યાં ગયા છો? હા. જય મામાદેવ. પાછળ શું કરે? કઈ નહીં, એ કિચનમાં છે અત્યારે. sendwich નો પ્રોગ્રામ છે. કયો ને લવ સ્ટોરી મેમ. એના માટે અમે સ્પેશિયલ લાઈવ કરશું લવ સ્ટોરીનો, મસ્ત ચકાચક.
જો, આને એમને નહીં ખવાય, મજા આવે. ખા, તને ભાવે તો આપું આખું. ખા.
મને દૂધની બધી વસ્તુ બહાર, દૂધ, દહીં, છાશ, આવું બધું બહુ ભાવે.
ખા ને એટલે મજા આવે.
બ્લોક કેમ શું તું તમારી આઈડીમાં? જો ભાઈ, કોઈને બ્લોક કર્યો હોય તો રીઝન હોય. એમને તમે કઈ ગાંડા નથી ગમે ને બ્લોક કરી દઈ. બતાવને કેવી બનાવે છે sendwich. બની જાય ને ખાવા બેસું, ચાલુ હોય છે તો જોઈ લેજે. જો કે મેં જમવા ટાઈમે લાઈવ નથી કરતા. sendwich જેવી sendwich, એમાં કંઈ નવું ન હોય. જય શ્રી રામ, જય શ્રી રામ. તુષાર લીંબાણી મેરેજ ક્યારે થઈ ગયા? આમલેટ છે? નહીં, હું નોનવેજ નથી ખાતી એટલે.
આપું બીજું?
ના, પછી મારું પેટ આમ ભરાઈ જાય. હમણાં દૂધ પી ગઈ છું આખો ગ્લાસ. જીજુ મસ્ત છે, મારી સિસ્ટર્સનું બહુ ખબર રાખે છે. હા. ક્રશને સેકન્ડ ચાન્સ દેવાય કે રિપ્લાય? એમ તો જીતને ખબર. જીત, કોઈ એવું કહે છે ક્રશને સેકન્ડ ચાન્સ દેવાય?
લવ એને ન કરાય જેને તમે કરતા, લવ એને કરાય જે તમને કરતા હોય.
લવ એને નો કરાય જેને તમે લવ કરતા હોય. લવ એને કરાય જે તમને કરતા હોય.
જે તમને કરતા હોય.
લવ સ્ટોરી કેવી હોય તો કયો ને, સ્ટોરીનું સ્ટોરી થઈ.
આમાં નમક હોતો ના આવે થોડોક, મતલબ પ્રમાણ ખારું ખારું લાગે.
આ છે ને બીજું ચીઝ છે,
જીત ખાય છે નોનવેજ? હા, એ ખાય છે, પણ હું મારો હોય ત્યારે નથી ખાધો.
બીજું ચીઝ છે આ.
કેટલા દિવસથી નહીં ખાધું.
વ્હાઈટ આવે ને, વ્હાઈટ ચીઝ બહુ મસ્ત લાગે, બાઇટિંગમાં ખાય બધે.
તો એ કેમ ન લીધું આપણે?
અહીંયા વ્હાઈટ નહોતું.
હું જે લાવી વ્હાઈટ ને, હું મારી ઘરે જે વાપરું છું ઘણી વાર
હા,
રાઈસ ને એમાં નાખવા.
એ બાઇટિંગમાં ખાવામાં આવે.
ઓકે, મને થોડુંક અલગ લાગ્યું એના કરતા. લવ સ્ટોરી કયો?
અત્યારે રોંગ ક્વેશ્ચન, રોંગ ટાઈમિંગ.
શું ખાવ છો તમે? બટર. લવ કરો, ઝઘડા કરો, પ્રેમ કરો તો જીતભાઈ જેવો કરો, બરાબર.